Maruti Suzuki Alto 800 LXi car full જવાબદારી સાથે વેચવાની છે. તો કારનું મોડલ, કિંમત વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Maruti suzuki Alto 800 LXi કારની મોડલની, તો 2013નું એન્ડનું મોડલ છે તેવું માલિકનું કહેવું છે. 2013નું એન્ડનું મોડલ છે, થ્રી ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે. કારમાં મિત્રો, સીટ કવર તમને જોવા મળશે અને અંદરથી એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોઈ શકો છો, કમ્પ્લીટ વર્ક કરે છે, કંપની ફિટિંગ કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી કારની જોવા મળશે. તો મિત્રો, કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે કે કોઈ પણ ખરાબી કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. કારમાં તમને ટાયર નવા જોવા મળશે, સાવ નવા ટાયર જોવા મળશે અને આખી કાર ઓરિજિનલ જોવા મળશે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કાર જોવા મળશે. વાત કરીએ આપણે આ કારની માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈ આ અલ્ટો કારની કિંમત 1,75,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 1,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ Maruti suzuki અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, તો ગામ બગસરા, બગસરા ગામ જોવા મળશે. તો નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તે સિવાય વિડીયો જો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.